હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? આપણે બધા મજામાં છો? તો જો અત્યારે આપણે બેલાની ગાડી આવી ગઈ છે. આપણે અહીંયા તળાજા પાસે, સબળો પાસે આપણે વાડી રાખેલી છે આપણે શેઠે, અને બેલાની ગાડી આવી છે અને સપર બનાવવાનું છે, બંગલો બનાવવાનો છે, બંગલો એકદમ સરસ મજાનો. જો આ બેલા છે આપણે અહીંયા, જો આ બેલાની ગાડી છે અહીંયા. અહીંયા આપણે બનાવવાનો છે નાની એવી બંગલી, સરસ મજાની, બગીચો ને એવું બધું સરસ મજાનું. અને જો આપણે આ તલ, આ બધા દાળિયા છે, દાળિયા બધા આપણે તલમાં ઝાડવા ખેંચે છે. આવી રીતના આપણે તલ છે. અને આપણી ચેનલમાં નવા હોય તો લાઈક, સબસ્ક્રાઈબ કરતા રહેજો અને કોમેન્ટ પણ કરતા રહેજો અને જલ્દી જલ્દી આપણો વિડીયો શેર પણ કરી દેજો. આવા તલ આપણા છે, જે ભાઈઓને તલ હોય એ કોમેન્ટ કરજો અને તલમાં ફુકારો હોય તો કઈ દવા છાંટવાની તે પણ કોમેન્ટ કરી દેજો. ખાસ સૂચના છે, હુકારા માટે હુકારો હોય એ ભાઈઓ કોમેન્ટ કરી દેજો કે કઈ ફુકારા માટે દવા પાવાની આવે કે છાંટવાની આવે. જો આ રીતનું બધું આપણું છે અત્યારે, જો આ તમે જોઈ શકો છો. જો આ બેલાની ગાડી આવી હતી અને ગાડી અત્યારે ખાલી કરી નાખી છે. જો આ તમે જોઈ શકો છો, આ રીતનું છે. અને આવા આપણા તલ છે. કોમેન્ટ કરજો જલ્દી કે તલમાં હુકારો હોય તો કઈ દવા છાંટવાની આવે અત્યારે આપણે, અને પાવાની કઈ દવા આવે એ પણ કોમેન્ટ કરવાની છે. અને કઈ દવાનું આપણે સરળતા પડે એ કોમેન્ટ પણ કરવાનું છે. જો આપણે આ રોડ ટચ વાળી છે અહીંયા, જો આ રોડ છે અહીંયા, આ તમે જોઈ શકો છો.